Somnath ખાતે થયેલા આ શો ગુજરાતમાં પ્રથમ વખત કરવામાં આવ્યો હોય તેવું મનાઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ synchronize ફાયર શો નિહાળ્યો હતો. Somnath ખાતે કરવામાં આવેલ સિક્રોનાઇઝ ફાયર શોમાં એકસો પચીસથી વધુ એરિયલ, આઠસોથી વધુ કોમેટ્સ, એકસો પચાસથી વધુ ઇમ્પોર્ટેડ ફાયરવર્ક્સ, વીસ જેટલા વિવિધ રોશનીના ગોળાઓ સહિત વસ્તુ વાપરવામાં આવેલ હતી, જેમના દ્વારા પંદરસોથી વધુ એરિયલ શોટ્સથી Somnath મંદિર રોશની સાથે સુશોભિત થયેલું હતું, જે આહ્લાદક દ્રશ્યના પ્રસંગથી સાક્ષી મોટી સંખ્યામાં ભક્તો બન્યા હતા. Somnath ખાતે કરવામાં આવેલા શો ફાયર ક્રેકર્સવાલા હર્ષ તથા એમ્બિયન્સ ઇવેન્ટ દ્વારા સેવામાં કરવામાં આવેલ હતો. તેઓના જણાવ્યા પ્રમાણે આ પ્રકાશ શો ગુજરાતમાં પ્રથમ વખત કરવામાં આવેલ છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.